નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં મિત્રો સ્વિફ્ટ ગાડી લઈ અને બાળકોને ઉઠાવવામાં આવેલી ગેંગના ચાર પૈકી એક ઈસમને ગામના યુવાનોએ પીછો કરીને ઝડપી પાડ્યો. લોકોએ બરોબરનો મેથી પાક ચખાડ્યો અને ત્યારબાદ પોલીસ હવાલે કરી નાખ્યો. જે આ મિત્રો, સાબરકાંઠામાંથી આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. કેમ કે તમને ખબર હશે કે આજથી 4-5 વર્ષ પહેલાં પણ એવી કેટલીક ગેંગો કે જે સક્રિય થઈ હતી, જે બાળકોને મતલબ કે ઉઠાઈ જતી હતી, બરોબર? જે નાના નાના છોકરા હોય એ લોકો તો બિચારો ક્યાં એ લોકોને પોકી કે આપણા જેવા તો કદાચ ફાઇટે કરી કે બરોબર, લાગ આવે તો આપણે એ લોકોને ધોઈ પણ દઈએ, પણ નાના બાળકો તો બિચારા કઈ રીતે ધોવાય? એટલે તેડી અથવા ચોકલેટ આપી અને એ લોકો ઉઠાઈ જતા હતા, બરોબર? ત્યાર પછી તમે જોયું પણ હશે કે પોલીસ સાહેબ પણ એક્શન મોડમાં આવ્યા હતા. અને ત્યાર પછી શું થયું હતું સાહેબ? તો ત્યાર પછી જે ગેંગ હતી એ બધી રાતોરાત ગાયબ થઈ ગઈ, બરોબર? ઘણા લોકોને પકડ્યા હતા, એમની સામે કાર્યવાહી પણ કરી હતી. પણ આ બધા પૈકી સાહેબ અત્યારે બહુ મોટા સમાચાર આપણને સાબરકાંઠામાંથી મળી રહ્યા છે. જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ને ભાઈ, એમાં એક સ્વિફ્ટ ગાડી લઈ, જે સ્વિફ્ટ ગાડી આવે એ સ્વિફ્ટ ગાડી લઈ અને ચાર ઈસમો એક બાળકને પકડવા આવ્યા હતા એવું મિત્રો ગ્રામજનોનું કહેવું છે, બરોબર? આપણે તો ત્યાં જોવા નથી ગયા, પરંતુ જે ભાઈએ કીધું, બરોબર, એ લોકો એમ જ કીધું કે આ લોકો છોકરાને ઉપાડવા માટે આવ્યા હતા સ્વિફ્ટ ગાડી લઈને. ચાર જણા હતા, એમાંથી ત્રણ જણા નાસી ગયા અને એક જણાનો ગામના લોકોએ બાઇક લઈને પીછો કર્યો અને ત્યારબાદ રંગે હાથે જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ ભાઈને પકડ્યો છે ભાઈ. અને અત્યારે પકડીને એને જોરદાર પહેલાં તો ધોઈ દીધો અને ધોઈ અને પોલીસના હાથે એને નાખી દીધો કે સાહેબ હવે તમે પણ એની સર્વિસ કરો ને એની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરો. તો મિત્રો, તમને વિડીયોના માધ્યમથી બધાને અપીલ કરું, બરોબર? જો મિત્રો કાંઈ પણ એવું હોય ને કે ચોરવાવાળી હશે ગેંગ, તો મિત્રો એ તો આપણી સમક્ષ આવી જાય, બરોબર, સોશિયલ મીડિયા સમક્ષ. એટલે કોઈને ડરવાની જરૂર નથી. જો તમને કોઈ આવા શંકાસ્પદ લોકો લાગે તો તરત જ તમે 100 નંબર ઉપર કોલ કરીને પોલીસ સાહેબને પણ જાણ કરો, જેથી કરીને પોલીસ સાહેબ તાત્કાલિક ધોરણે ત્યાં આવી અને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી પણ કરે. એટલે ડરવાની જરૂર નથી. કંઈ પણ તમને એવું લાગે તો 100 નંબર ઉપર કોલ કરવો, જેથી કરીને આપણી સુરક્ષા માટે પોલીસ હંમેશા માટે હાજર જ છે 24 કલાક. તો એ નંબર પર કોલ જરૂર કરજો. જો તમને કંઈ પણ શંકાસ્પદ એવું લાગે કે આ વખતે શંકાસ્પદ હોય અથવા કાંઈ પણ એવું કરી રહ્યો છે તો જાણ કરવા વિનંતી. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.